નમસ્કાર દર્શક મિત્રો, કવિશ્રી મુકેશ દવેનો ગીત સંગ્રહ આવી રહ્યો છે એક જણ જીવી ગયો નામે. તો મારી ગમતી એક એમની ગીત રચના સંભળાવું કે એને ઉગ્યું છે ગાલે ગુલાબ કે રંગભીની છોડ્યું ઉડી, એને ઉગ્યું છે ગાલે ગુલાબ કે રંગભીની છોડ્યું ઉડી, એને અંબોડે ઘટાટોપ આબ કે રંગભીની છોડ્યું ઉડી. આખાએ આબ સાથે ઉગતી સવાર એના અધરો પર આવીને બેઠી, મંજરીની મહેક ભરી ટહુકાભર કોયલડી રણઝણતા કંઠમાં બેઠી. એની ચાલમાં છે ફાગણીયો ફાગ કે રંગભીની છોડ્યું ઉડી, એને ઉગ્યું છે ગાલે ગુલાબ કે રંગભીની છોડ્યું ઉડી. છૂંદણામાં બેઠેલા મોરલાઓ ટહુક્યા અને આંખોમાં મૃગલાઓ ઠેકે, ચૂંદડીમાં ઝળકે છે લાખ લાખ સૂરજ ને કમખાના ફૂલડાઓ મહેકે. એને સંભળાતો સાજણનો સાદ કે રંગભીની છોડ્યું ઉડી, એને ઉગ્યું છે ગાલે ગુલાબ કે રંગભીની છોડ્યું ઉડી.